નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, દરેક આઉટસોર્સ કર્મચારીઓના પગારમાં બમણો વધારો કરવામાં આવી રહ્યો છે. દિવાળીથી તેમને વધારાનો પગાર મળવા જઈ રહ્યો છે. મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેમાં જણાવવામાં આવી રહ્યું છે કે બધા આઉટસોર્સ કર્મચારીઓનો પગાર બમણો થયો છે. દિવાળીથી તેમને વધારાનો પગાર મળશે. વિગતવાર માહિતી જોઈએ તો આઉટસોર્સિંગ કર્મચારીઓ માટે નવા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારે આઉટસોર્સિંગ હેઠળ કામ કરતા તમામ કર્મચારીઓ માટે એક સારા સમાચાર આપ્યા છે. સરકારે એક મોટું પગલું ભર્યું છે અને રાજ્ય સરકારના તમામ આઉટસોર્સિંગ સર્વિસ કોર્પોરેશનની રચના માટે મંજૂરી આપી છે. આ મંજૂરીના થ્રુ હવે આ નિર્ણય પછી 10 લાખથી વધુ કર્મચારીઓને પહેલાંની સરખામણીમાં લગભગ બમણો પગાર વધારો મળશે. આ માટે સરકાર દ્વારા નિગમની રચના કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને મુખ્ય સચિવે આ અંગે આદેશ પણ જાહેર કરી દીધો છે. આ ઘટના પછી આઉટસોર્સ કરેલા કર્મચારીઓને યોગ્ય પગાર સાથે પેન્શન અને વીમા યોજના જેવી સુવિધાઓનો લાભ મળવાની શક્યતા છે. તમને જણાવી દઈએ કે અત્યાર સુધી રાજ્યમાં આઉટસોર્સ કરેલા કર્મચારીઓને કરાર હેઠળ કામ કરવું પડતું હતું. હવે આ નવી સુવિધા સાથે તેમની સ્થિતિમાં મોટો ફેરફાર જોવા મળશે. ટૂંક સમયમાં નવા નિગમની રચના કરવામાં આવશે. આઉટસોર્સ કર્મચારીઓ માટે નવા કોર્પોરેશનની રચના માટે કેબિનેટની મંજૂરી મળ્યા બાદ નોંધણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. મુખ્ય સચિવે કંપની એક્ટ 2013 હેઠળ કોર્પોરેશનમાં નોંધણી પ્રક્રિયા શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરવાનો આદેશ પણ જાહેર કરી દીધો છે. સચિવાલય વહીવટ વિભાગે આ હેતુ માટે ચાર્ટર્ડ એકાઉન્ટની નિમણૂક કરી છે અને તમામ સંબંધિત બાબતોનું સારી રીતે ધ્યાન રાખવાના આદેશો આપ્યા છે. હવે કોર્પોરેશનની રચના થતાં જ આ લાખો કર્મચારીઓને પગાર અને આરોગ્ય સંબંધિત તમામ સુવિધાઓનો લાભ મળવાનું શરૂ થઈ જશે. પગાર સાથે આ અન્ય સુવિધાઓ પણ મળવાપાત્ર રહેશે. કોર્પોરેશન સંપૂર્ણ રીતે કાર્યરત થતાં જ બધા આઉટસોર્સ કર્મચારીઓને નવી સુવિધાઓનો લાભ મળવાનું શરૂ થઈ જશે. કર્મચારીઓને દર મહિનાની 5મી તારીખે તેમના બેંક ખાતામાં પગાર પણ મળશે. તેમને તબીબી રજા, આરોગ્ય વીમો અને અકસ્માત જેવી સુવિધાઓ પણ મળશે. રાજ્યમાં પહેલાથી જ હાજર 4 લાખથી વધુ કર્મચારીઓના પગારમાં વધારાની સાથે તેમને ઈપીએફ, ઈએસઆઈ અને આરોગ્ય વીમા યોજનાઓનો પણ લાભ મળશે. તેમજ આ દરો નવા પગારમાં લાગુ પડશે. કોર્પોરેશનની રચના પછી તમામ કર્મચારીઓના લઘુત્તમ પગાર દર નક્કી કરવામાં આવે છે. ઉચ્ચ પોસ્ટ, ડોક્ટરો, એન્જિનિયરિંગ વગેરેનો પગાર રૂપિયા 40,000 પ્રતિમાસ, શ્રેણી 2 ઓપરેટરો, ગ્રંથપાલો વગેરેનો પગાર રૂપિયા 25,000 પ્રતિમાસ, શ્રેણી 3 એકાઉન્ટન્ટ્સ, અનુવાદકો વગેરેનો પગાર રૂપિયા 22,000 પ્રતિમાસ અને શ્રેણી 4ના પટ્ટાવાળા, ચોકીદાર વગેરેનો પગાર 20,000 પ્રતિમાસ છે. હવે ફેરફાર પછી વર્ગ 4ના કર્મચારીઓના પગારમાં દર મહિને રૂપિયા 10,000નો વધારો થશે, જ્યારે એન્જિનિયરિંગ, ડોક્ટર કર્મચારીઓના પગારમાં 20,000નો વધારો જોવા મળશે. એટલે કે કહી શકાય, વર્ગ 1થી વર્ગ 4 સુધીના તમામ આઉટસોર્સ કર્મચારીઓને કોન્ટ્રાક્ટ કર્મચારીઓના પગારમાં બમણો વધારો જોવા મળશે. ધન્યવાદ.